નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vidhya gk official ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કોઈ પણ વિડીયો અમે અપલોડ કરીએ તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આ વિડીયો તમામ સરકારી પરીક્ષાઓમાં ખૂબ સાબિત થવાનો છે, માટે અંત સુધી વિડીયો નિહાળવા નમ્ર વિનંતી. આનો આપણે પહેલો ભાગ અપલોડ કરી ચૂક્યા છીએ, આજે બીજો ભાગ અપલોડ કરવાનો છે. પ્રશ્ન નંબર 54, સસ્તું સાહિત્યના સ્થાપક કોણ હતા? જવાબ આવશે ભિક્ષુ અખંડાનંદ. પ્રશ્ન નંબર 55, સશસ્ત્ર ક્રાંતિ હિમાયત કરનાર સૌ પ્રથમ ગુજરાતી કોણ હતા? જવાબ આવશે શ્યામજી કૃષ્ણ વર્મા. પ્રશ્ન નંબર 56, ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક કોણ હતા? જવાબ આવશે રવિશંકર મહારાજ. પ્રશ્ન નંબર 57, ગુજરાત વિધાનસભાના મકાનનું નામ કયા મહાનુભાવના નામ ઉપરથી છે? જવાબ આવશે વિઠ્ઠલ પટેલ. પ્રશ્ન નંબર 58, અમદાવાદનું કાંકરિયા તળાવ કોણે બંધાવેલું છે? જવાબ આવશે સુલતાન કુતુબુદ્દીન. પ્રશ્ન નંબર 59, કયા જાણીતા ચિત્રકારે સાંસ્કૃતિક સામયિક કુમારની શરૂઆત કરી હતી? જવાબ આવશે રવિશંકર રાવળ. પ્રશ્ન નંબર 60, ભક્ત કવયિત્રી ગંગા સતીનું વતન કયું હતું? જવાબ આવશે સમઢિયાળા, જિલ્લો ભાવનગર. પ્રશ્ન નંબર 61, ડાકોર મંદિરની સાથે કયા સંતની ભક્તિકથા જોડાયેલી છે? જવાબ આવશે સંત બોડાણા. પ્રશ્ન નંબર 62, પૂજ્ય મોટાએ લોકોને કયા મંત્રની સાધના કરવા કહ્યું? હરિઓમની. પ્રશ્ન નંબર 63, તમે ભલે દુબળા હો પણ કાળજું વાઘ અને સિંહનું રાખો એવું કહેનાર નેતા કોણ હતા? જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન નંબર 64, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક કોણ હતા? જવાબ આવશે સહજાનંદ સ્વામી. પ્રશ્ન નંબર 65, ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જુઓ, આ મલાવ તળાવ કયા શહેરમાં આવેલું છે? જવાબ આવશે ધોળકા. પ્રશ્ન નંબર 66, રણજી ટ્રોફી કોના નામ સાથે સંકળાયેલી છે? જવાબ આવશે જામ રણજીતસિંહજી, જામનગરના. પ્રશ્ન નંબર 67, ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? જવાબ આવશે મહાદેવભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 68, ઈસવીસન 640માં ગુજરાતના પ્રવાસે કયો ચીની પ્રવાસી આવ્યો હતો? જવાબ આવશે યુ એન સંગ.
પ્રશ્ન નંબર 69. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રથમ વખત સુરતમાં આવી ત્યારે ગુજરાત પર કોનું રાજ્ય હતું? જહાંગીરનું. પ્રશ્ન નંબર 70. વિશ્વ પ્રસિદ્ધ ગુજરાતની બિલિયર્ડ ખેલાડીનું નામ જણાવો. જવાબ આવશે ગીત શેઠી. પ્રશ્ન નંબર 71. જાણીતા નાટ્યકાર જયશંકર સુંદરીનું મૂળ નામ જણાવો. જવાબ આવશે જયશંકર ભોજક. પ્રશ્ન નંબર 72. ચકોર તરીકે ઓળખાતા ગુજરાતના જાણીતા કાર્ટૂનિસ્ટનું નામ જણાવો. જવાબ આવશે બંસીલાલ વર્મા. પ્રશ્ન નંબર 73. ગાંધી જયંતિ 2જી ઓક્ટોબર દુનિયાભરમાં અન્ય કયા નામે ઉજવાય છે? જવાબ આવશે આંતરરાષ્ટ્રીય અહિંસા દિન. પ્રશ્ન નંબર 74. ગુજરાતી મૂળના કયા ઉદ્યોગપતિ ભારતની સૌથી મોટી સોફ્ટવેર કંપની વિપ્રોના ચેરમેન છે? જવાબ આવશે અઝીમ પ્રેમજી. પ્રશ્ન નંબર 75. મહાદેવભાઈ દેસાઈનું જીવનચરિત્ર અગ્નિકુંડ ઉગેલું ઉગેલું ગુલાબના લેખક કોણ છે? જવાબ આવશે નારાયણ દેસાઈ. પ્રશ્ન નંબર 76. ગુજરાતનો સૌથી મોટો બંધ કયો છે? જવાબ આવશે સરદાર સરોવર ડેમ. પ્રશ્ન નંબર 77. ગુજરાતમાં 1000 બારીવાળો મહેલ ક્યાં આવેલો છે? જવાબ આવશે રાજપીપળા. પ્રશ્ન નંબર 78. ગુજરાતભરમાં બાળકોમાં પ્રિય એવી કાંકરિયાની બાલવાટિકાના સર્જક કોણ હતા? જવાબ આવશે રૂબિન ડેવિડ. પ્રશ્ન નંબર 79. અંબાજી તીર્થ કઈ પર્વતમાળામાં આવેલું છે? જવાબ આવશે અરવલ્લી. પ્રશ્ન નંબર 80. સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? જવાબ આવશે સહ્યાદ્રી. પ્રશ્ન નંબર 81. પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત પર આવેલા છે? જવાબ આવશે શેત્રુંજય. પ્રશ્ન નંબર 82. ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? જવાબ આવશે મધ્ય ગુજરાત. પ્રશ્ન નંબર 83. સુરત શહેર કઈ નદીના કાંઠે વસેલું છે? જવાબ આવશે તાપી. પ્રશ્ન નંબર 84. સયાજીરાવ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? જવાબ આવશે વડોદરા. પ્રશ્ન નંબર 85. ગુજરાતની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીએ દાખલ કરી હતી? જવાબ આવશે માધવસિંહ સોલંકી. પ્રશ્ન નંબર 86. સીદી સૈયદની જાળી ક્યાં આવેલી છે? જવાબ આવશે અમદાવાદ. પ્રશ્ન નંબર 87. ઇન્દ્રોડા પાર્ક પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? જવાબ આવશે ગાંધીનગર. પ્રશ્ન નંબર 88. ગુજરાતનો કયો જિલ્લો વિસ્તારની દૃષ્ટિએ ભારતમાં સૌથી મોટો ગણાય છે? જવાબ આવશે કચ્છ.